નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
મહીસાગર જિલ્લાના વીરપુર નગરની તલાવડી વિસ્તારમાં વરસાદી પાણી સાથે ગટરના દૂષિત પાણી આવી જતા હાલાકી. મહીસાગર જિલ્લાના વીરપુર નગરના તલાવડી વિસ્તારમાં છાસવારે ગટરો ઉભરાતા ગટરોના દૂષિત પાણીનો નિકાલ ન થતા ગટરો અને વરસાદી પાણી છેક ઘર આગળ આવી જાય છે. ચોમાસાની શરૂઆતમાં જ ગટરના દૂષિત પાણી રહેવા સ્થાનિકો મજબૂર બન્યા છે, ત્યારે વારંવાર ગ્રામ પંચાયતને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ કાયમી કોઈ ઉકેલ ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. નગરના તલાવડી વિસ્તારમાં અંદાજિત 50થી વધારે પરિવારનો વસવાટ કરે છે. આ વિસ્તારમાં લાખો રૂપિયા ખર્ચીને ગ્રામ પંચાયત દ્વારા ગટરની વ્યવસ્થા કરવામાં આવી હતી, પણ અણઆવડત અને અવ્યવસ્થાના લીધે ગટરના દૂષિત પાણીમાં બેક થઈ જાહેર માર્ગ પર આવી જતા લોકો અવરજવર કરવા ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ઉપરાંત સ્થાનિકોની ઘરની આગળ ગટરોના દુર્ગંધ મારતા પાણી તળાવની જેમ પથરાઈ ગયા છે, જેના લીધે રાત્રે ઊંઘી પણ નથી શકતા. આ વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર પણ આવેલું છે, જ્યાં નાના ભૂલકાઓ પણ કાદવ કીચડથી ખદબદતા રસ્તા પરથી પસાર થવું પડે છે. હાલ ચોમાસાની શરૂઆતના પૂર્વે પણ અવારનવાર ગ્રામ પંચાયતને રજૂઆત કરવા છતાં ગ્રામ પંચાયત મગનું નામ મરી પાડવા તૈયાર નથી, ત્યારે સ્થાનિકોની એક જ માંગ ઉઠી છે કે આવનાર દિવસોમાં ગટરની સફાઈ કરવામાં આવે અને કાયમી ધોરણે નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel The Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.